ગામડામાં જો મસ્ત મજાનું બપોરના બાર વાગે એટલે એ ટાણે જમી લેવાનું ને મજા આવે, થોડોક આરામ કરી લેવાનો, વળે પાછું થોડું જાજુ કામ કરી લેવાનું. અમારે મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા ભાઈ સવાર સવારમાં આપણે વ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે હે ને થોડોક રસકો વાટતો હતો. એમાં જુઓ તમે, આ શું છે? આ ભાઈ રસકામાં નીચે ઈંડા મૂક્યા છે ને આ ઈંડા શેના છે એ તમે કહેજો. મને તો છેલ્લા ડુંગરમાં સકલી ઉડતી હોય ને નાની નાની એના લાગે છે ભાઈ. તમને જો નામ આવડતું હોય ને તો કમેન્ટ કરો ફટાફટ. ભાઈ આ વૃક્ષ છે ને એ અમારા ખેતરમાં થાય છે ને આ વૃક્ષ છે ને બહુ હરિયાળે વરિયાળે આપે છે, તો આનું નામ કહી દેજો કમેન્ટમાં. અને આ શેનું ભાઈ અમે બિયારણ માટે રાખ્યો હતો. અને આ છોડવાનું નામ તમને જો આવડતું હોય ને તો કહી દેજો ફટોફટ. કયો કયો કયો?
બધાને જય માતાજી. નવા વિડીયોમાં જો અત્યારે પડામાં આવી ગયા હતા અને ગાજરના પાંદડા લઈ લીધા છે અને એટલી રાય છે લઈ લીધી છે અને ગાજરનું તગારું ભર્યું. હાલો
વાહ વાહ બા, મારું બા બહુ કામ કરે. વાહ વાહ વાહ.
અમારે મસ્ત મજાની મકાઈ થાય છે, જે કોઈની ડોડા ખાવ હોય તે આવી જાજો.
હમ હમ
હાથ છે મકાઈ.
ડોડા
હા છોડવા એટલે દોડા એમાં તમને ત્રણ ત્રણ આવે તો કેટલા થયા?
હા,
હાથે ખાતા ચૌદ હાથરી એકવી.
બે બે છે.
હા તો એ ચૌદ દોડા થયા બા.
જો અમે નીણ વાવી છે, અહીંયા બાજરી વાવી છે, આ બાજુ એક ડુંડું આવી ગયું છે અને ઓલ બાજુ મકાઈ ને એવું બધું વાવ્યું છે ને આવડું મોટું થઈ ગયું છે ને લીલું સમ ખેતર થઈ ગયું છે. અને અત્યારે અમે જઈએ છીએ મરસા વીણવા અને બકાલ વાવ્યું હતું, ઉગ્યું હોય તો જોઈ હાલો.
હજુ એક દિવસમાં ન ઉગે, એક બે દિવસની વાર લાગે પછી ઉગી જશે. અને આ બાજુ બધું બધી નીણ છે ને ત્યારે મારા હાથમાં સીપ્યો છે અને આપણા મોર મોર મરસા ઉતાર છે ને વાહે મરસી ખેંચીશ. ભાઈ વાગ્યા બપોરના બાર અને બાર વાગ્યે અત્યારે અમારા ગામડામાં જમવાનું જો ભાઈ અત્યારે જમવાનું થઈ ગયું છે તૈયાર. અને અત્યારે બોલો શું બનાવી નાખ્યું છે?
આજે તો દાળ ભાત બનાવ્યા છે, હાલો બધા જમવા. અને મસ્ત મજાની હારે ફરફર પણ છે. જો
વાહ ભાઈ વાહ.
અમારે શરૂ છે ભાઈને.
અમારે તીર્થુભાઈને જમવાનું શરૂ છે,
તીતુભાઈને અમારો બા જમાડે છે. અને અત્યારે જો અમારા ગામડામાં જો મસ્ત મજાનું બપોરના બાર વાગે એટલે એ ટાણે જમી લેવાનું ને મજા આવે, થોડોક આરામ કરી લેવાનો, વળે પાછું થોડું જાજુ કામ કરી લેવાનું. અમારે ગામડાની જિંદગી જેવી હોય. જો અત્યારે બપોરના બાર વાગ્યા કાં તો જમવાનું પણ થઈ ગયું છે, તો થોડા જાજા દાળ ભાત ને શાક રોટલી ને એવું બધું જમી લઈએ અને પછી હાલો બધે જમવા.
હાલો બધા જમવા.
તો હાલો.
તો અત્યારે અમે કાતરા ફરવા બેસી ગયા છીએ. અમારે કાક કામ તો જઈશ તે અત્યારે વાગ્યા છે બે હોય અને તડકાના કાતરા લઈને સાંયે બેસી ગયા છીએ. અમારે તો આંબલી નથી પણ હગાવાલા હોય થોડા થોડા મોકલાવે એટલે એમ ફોરીને એવું કરવી છીએ. જે કોઈને આંબલી હોય તે થોડા થોડા અમારે હાટું મોકલાવજો, નકર અમને ફોન કરજો, અમે આવશું લેવા.
હમ વાહ ભાઈ વાહ. બધા શું કહેતા હતા?
પછી મોકલાવીશું.
અમારે જે નાની નાની આંબલી છે, પછી અમે સાટો વા દઈશું.
હમ પછી અમારે કાતરા થશે ને ત્યારે તમારે આંબલી ગૌઢી જ થઈ ગઈ છે.
હા, અત્યારે ગૌઢ થઈ ગઈ, બહુ ન આવે ને, અને આપણે હજી બે વર્ષ થઈ પછી પાછું દઈ
નો આવે પછી ત્યારે પાછા દઈ દઈશું.
પછી પાછા વાળી દઈશું તમારા કાતરા.
દઈશું.
અત્યારે તમે અમને થોડા થોડા મોકલાવજો. અમારે થોડાક જ જોઈએ, હવે તો એ ઓણનું વરસ થઈ ગયું છે, થોડાક જ જશે એટલે ફગાવાલા નાખી લઈ આવીશું.
થોડાક તમે મોકલાવજો.
થોડા થોડા તમે બધા મોકલાવજો એટલે અમારે આંબલી થઈ જાય.
આંબલીના કાતરા થઈ જાય, તમારે આંબલી થોડી થઈ જાય.
અને આંબલી પછી દાળ ભાત બનાવીને ખાવાના, ચટણી બનાવવાની, ભજીયા બનાવવાના.
હમ
મારે દાળ ભાત કરવાના અને ચોમાસે આ ચટણી કરવાની.
શિયાળે થઈ જાય.
વાહ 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 ફેંકું વાહ.
મારે તો રહ આવે છે, પણ કોને દાંતિયા ખાવી?
મને તો બહુ જ કાતરા ભાવે, પણ એકેય કાતરો ન વધવા દઉં, પણ કાંઈ નહીં. હવે તમને બધાને ખબર જ હશે ક્યાં હું કાતરા નથી ખાતી, ન ખબર હોય પૂછજો.
<laughs> મિત્રો નવરા થયા નથી ને આવડા આમ મને ગમે ના કામ ધંધે લગાડી દે. અમારે વાહ જો આવલું શું બનાવ્યું છે એમ
મને નથી ખબર ફાટ,
કઈક કહેવાતું હશે.
મને નથી ખબર. ફાટ બાંધી દીધી છે ને એમાં ખડ લઈ લઈ નાખતું જાય.
હવે મકાઈ થોડીક જબરી થઈ ગઈ છે ને એટલે ખડ થોડુંક થઈ ગયું છે, એટલે હવે એમાંથી ખડ લઈ લઈને ફાટું ભરવી છે કા.
હમ હાલો મિત્રો, જો અત્યારે પણ અમે મગફળી વાવી છે, જેને ખોખા ખાવા હોય તે આવી જજો. જો આટલું બધું લીલું છે, પણ પેલી વાર ઉનાળે અને મગફળી પણ વાવી છે. જો કેવા મસ્તીના ખોખા છે, જો તો ખરા.
હા વાહ વાહ વાહ, દાણા થઈ ગયા, દાણા થઈ ગયા છે,
હાલો બધાય ખોખા ખાવા. કુણા હે જે તો
કુણા દાણા થઈ ગયા છે. ભાઈ આ જો મકાઈનો ઘેરો છે, મકાઈ છે, પછી આ જાર છે, અને પછી પાછી મકાઈ છે, અને આમ બાજરી છે. અને એ બધામાં જે આ ખોખા તૂટી ગયા હોય ને, નહીં વાવી નથી
વસાળે મેં મગફળી વાવી છે, વસાળે વાવી છે હંગરીને કોઈ લઈ ન જાય એટલા માટે.
ભાઈ. આ પાળામાં અમુક અમુક છોડવા ઉગ્યા હોય ને તૂટેલા, એ જો માત્ર દોઢ દોઢ બે મહિનાના ગાળામાં કેવી મગફળી થઈ ગઈ.
આવા દાણા થઈ જશે જો મસ્ત.
આ બે મહિનાનો અંદાજે લીલું બે મહિનાનું નથી થયું, પણ આ જીરામાં અમુક છોડવા ઊભા હતા. પછી આપણે એના એ પાળે
ઈના ઈ નો હોય આ તો,
એના એ પાળે આપણે વાવેતર કર્યું ને એટલે છોડવા રહી ગયા હોય, છોડવા રહી ગયા ને એ.
આ થોડા ઈના ઈ હોય બા.
વાહ ભાઈ વાહ. ધોળા દીએ પોર હારું બિયારણ બનાવ્યું હતું, એ લઈ લીધું. આ રેવા દેવાનું હોય.
બિયારણ નતું બનાવ્યું. અત્યારે ભરપૂર ઉનાળામાં કેવું સોમાં ખડ હોય ને એવું છે, જોવો તમે.
એમાં હતું ઝીણું ઝીણું ખડ બહુ થઈ ગયું હતું ને, તો મેં દવા નથી છાંટી. એનું કારણ છે કે હવે ઉનાળે ક્યાં નીંદ લેવા જવી, એટલે એ બધું આમાંથી જ લેવાનું હોય આપણે કાં.
હા,
એટલે મહેનત કરી થોડી જાય ને એક ગાંડો એવું ખડ લઈ લીધું, એ પાછું આ ત્રણ ક્યારામાં
અને ઈ ગાહડો તો પાછું ત્રણ જણા થાય છે ને તોય સડાશે નહીં, ના પાડે ને તોય ફીર નાખ્યું હતું.
એટલે એ સડાઈ જાય મસ્ત મસ્ત. આવા એ આવો ટેકો કરવા. વાહ ભાઈ વાહ.
જો ભર્યું પાણી, આજા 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 આ જો ભાઈ. અત્યારે હે ને એક દારમાં નાનો એવો ઉલાળો કાઢવા આવી ગયો છું, કેમ કે આપણે ગયા વર્ષે આપણે બોર કર્યો તો તમને બધાને ખબર જ હતી. તો એમાં થોડું જાજુ પાણી છે, આ વર્ષ સારું છે એટલા માટે. તો એમાં રોજ એક બે ઉલાળા કાઢવું એટલે આપણું મકાઈ બાજરું લીલું એ થોડું જાજુ પીવે, એટલા માટે ઉલાળો કાઢવા આવી ગયો છું. પણ યાર આ ગધાડીનો તડકો એટલો પડે છે ને તો આ છે ને આ તો આમ માથું ને એવું દુખવા માંડ્યું છે. જેમ કે આ ખરાબ બપોરે તડકો જે પડે છે ને, સવારમાં ઠંડી હોય, રાત્રે ઠંડી હોય ને આ તડકાનું તો બપોરની વાત જ અલગ છે હો ભાઈ. ઓહો, અને આ પવન આવે ને ભાઈ, આ તો થોડુંક લીલું ને એનું વાવેતર છે ને એટલે ઘરે મજા આવે, પણ આ ખેતરમાં થોડુંક તકલીફ થાય છે. તો એક નાનો એવો ઉલાળો કાઢ લઉં ને પછી હાલો ભાઈ, ગાજરના પાંદડા વાઢવાના છે ને ગાજર ખોદવાનું એ મારું કામ છે, તો મારે એ કરવું જ પડે, કેમ કે મારે ઢોર ઢોર માલ વાળો છે ભાઈ. વ્લોગ મારા જોવો યાર, તમને કંટાળો આવે મારા વ્લોગ જોતા? યાર હું કેવો માણસ છું, તમને મારા વ્લોગ જોતા કંટાળો આવે છે? પેલા એક વખત વ્લોગ તો જોવો ભાઈ, પછી નહીં કંટાળો આવે. ભાઈ આટલા ગાજર ખેંચી લીધા, પણ હવે છે ને થોડીક ભીં પડી ગઈ યાર. આ ગાજર કઠણ બહુ આવ્યો, એ થોડોક આ કેરો પાયેલો ગધેડીનો, નકર તો આ હું તો થાકી જ રહેત એમ ને.